આ લોકો એવું કેતા હોય છે કે કપાસની અંદર તેલ આવે એ તેલ ખવાય આજે જે લોકો વિદેશની કંપનીઓનું કપાસિયા ખાતા હોય તો આ કપાસ નાખ્યો છે અંદર અને કપાસનું તેલ જે આપણે ઘરે તિરુપતિ સોયાબીન કે કોઈ પણ કંપનીનું તેલ ખાતા હોય એ તેલ એકદમ વાઇટ પાણી જેવું આવે છે અને આ કપાસ કપાસ જે કરે છે જુઓ આ કલર બતાવે ભાઈ આ કંકુ જેવો કલર આ કપાસનું કાયદેસર પશુઓ માટે છે અને લોકો પશુઓનું તેલ લોકો ખાવા માટે એટલે કેન્સરમાં કોઈ ઘર બાકી રહેવાનું નથી એટલે મહેરબાની કરી કપાસના નામે કોઈ ખાતા હોય તો છેતરાશો નહીં કારણ કે પચાસથી એકાવન કિલોનો કપાસનો અંદર નાખ્યું છે ત્યારે હજી ત્રણ કિલો કે સાડા ત્રણ કિલો તેલ બહાર નથી નીકળ્યું કપાસની અંદર દસ ટકા તેલ આવે છે એટલે વીસ કિલોની અંદર બે કિલો તેલ નીકળતું હોય તો આપણને જે પંદરસોમાં અને સોળસોમાં જે કપાસિયાના નામે જે ડબ્બા વાપરતા હોય તો એ બધું તમામે તમામ વિદેશથી મલેશિયાથી પામ તેલ આવે છે એટલે કપાસિયા સમજીને કોઈ ખાશો નહીં સરસવ સરસવની અંદર ચાલીસ ટકા તેલ નીકળે છે તો છતો અઠ્યાવીસો રૂપિયામાં પંદર કિલોનો ડબ્બો પડતો હોય અને સોળસો રૂપિયામાં કપાસિયાના નામે જે ઉલ્લુ બનાવતા હોય તો હજી સાવચેતી થી જીવનમાં સુખી થવું હોય તો બદલાવ લાવી દેજો નહીંતર કેન્સરના ભરાડામાં બાકી રહેવાનું નથી